ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો સહિત બે વાહનો સાથે કુલ કિંમત રૂપિયા 21,08,400ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર local crime branch team. Bhavnagar police અધિક્ષક દ્વારા શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે સફેદ કલરની મહેન્દ્ર કંપનીની બોલેરો પિકઅપ ગાડી, જેના રજિસ્ટર નંબર GJ 01 BX 8628 છે, તેમાં ઉપર ખાખી પુઠ્ઠાઓ અને નીચે સંતાડી ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વેચાણ માટે લાવે છે અને તેઓ દારૂ ભરેલ ગાડી લઈ ટોપ 3 સિનેમા પાસે, ડીમાર્ટ મોલની પાછળ, શિવમ અમૃત સોસાયટી, શેરી નંબર 3, પ્લોટ નંબર 13, વિક્રમભાઈ ઉર્ફે વિકીના કબજા ભોગવટના રહેણાંક મકાનની સામે ઊભા છે અને તેઓ ચારેય આ દારૂ ગાડીમાંથી દારૂનો જથ્થો એક સફેદ કલરની ઇકો કાર ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 01 RY 4889માં તેમજ રહેણાંક મકાનમાં સંતાડે છે અને સગે વગે કરે છે. જે અંગેની બાતમી મળતા પોલીસ ટીમ તરત બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રાજેશ ઉર્ફે ભગતભાઈ મકવાણા તેમજ સંજય કુમાર ભગવાના રામ ગોદારા જેવો બંને ઇસમો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી, જેની કુલ મુદ્દામાલ સાથે કિંમત રૂપિયા 21,08,400ના મુદ્દામાલ સાથે ઝડપી તેના વિરુદ્ધ ભાવનગર શહેર ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ.